એકદમ સિમ્પલ મસાલા સાથે આજે આપણે આ ઢોકળા બનાવીશું. Hello friends, welcome to Kitchen Art. ના દાળ ના ચોખા, એકદમ સરળ રીતથી આજે આપણે નવા ઢોકળા બનાવીશું. આટલા ટેસ્ટી બનશે કે આ ઢોકળા ખાવા માટે પડાપડી થશે. વળી ચોમાસામાં આ ઢોકળા ખાવાની ખૂબ જ મજા પડી જાય છે અને ફક્ત પાંચ મિનિટ જ લાગે છે. બનાવવાની નવી રીત સાથે વઘારવાની પણ નવી રીત સાથે બનાવીશું એક સરસ ચટણી. તો ચાલો હવે રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. નવા ઢોકળા બનાવવા માટે અહીંયા આપણે બટેટા લેશું. તો મેં બટેટાની છાલને પહેલાંથી જ દૂર કરી અને તેને પાણીમાં રાખેલા હતા. બસ આ રીતે આપણે હવે તેના ટુકડા કરી લેશું. તો અહીંયા આપણે કોઈ ચોક્કસ માપના ટુકડા કરવાના નથી. બસ અહીંયા આપણે બટેટાના ટુકડા કરીને તેને મિક્સર જારમાં લઈ લેશું. તો હવે બટેટાના ટુકડા થઈ ગયા છે, તો તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું અને મિક્સર જારમાં લીધા પછી તેમાં આપણે હવે તેમાં આપણે એક લીલું મરચું એડ કરશું. તમારા ટેસ્ટ એકોર્ડિંગ તમે તીખું કે મોરું મરચું એડ કરી શકો છો. તો તેને ચાકુથી આ રીતે રફલી કટ કરી લેશું અને એક નાનો ટુકડો આદુનો, તેને પણ રફલી કટ કરીને મિક્સર જારમાં એડ કરી દેશું. હવે બસ તેમાં આપણે બે ચમચી જેટલું પાણી એડ કરશું અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો ગ્રાઇન્ડ કર્યા પછી હવે તમે જોઈ શકો છો કે અહીંયા આપણા બટેટા છે એ સરસ ગ્રાઇન્ડ થઈ ગયા છે. હવે આ ગ્રાઇન્ડ કરેલા બટેટામાં આપણે એક કપ જેટલો રવો નાખીશું. અહીંયા રવો અથવા તો સૂજી ગમે તે તમે લઈ શકો છો. તેમાં બે ચમચી જેટલું અહીંયા આપણે ખાટું દહીં એડ કરશું. ફ્રેશ દહીં હોય તો પણ ચાલે અને છાશ હોય તો તમારે પાણી એડ નહીં કરવું. તો અત્યારે હું બે ચમચી જેટલું પાણી તેમાં એડ કરું છું. ફરીથી એક વખત આપણે મિક્સર જારને ગ્રાઇન્ડ કરી લેશું એટલે સરસ એક બેટર બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે રવા અને બટેટાનું એક બેટર રેડી કરીશું. તેનું થિકનેસ પણ તમે જોઈ શકો છો. બસ હવે તેને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું અને મિક્સિંગ બાઉલમાં લીધા પછી તેમાં આપણે ચપટીક મીઠું નાખીશું અને સાથે નાખીશું કોથમરી. હવે આપણે વઘાર કરીશું. તેના માટે અહીંયા આપણે વઘારિયામાં એક ચમચી કરતાં પણ ઓછું તેલ લેશું. તેમાં ચપટીક રાઈ અને ચપટીક જીરું એડ કરીશું, સાથે ચપટીક હિંગ નાખીશું અને છથી સાત લીમડાના પાન. રેડી કરેલા આ વઘારને આપણે ઢોકળાના ખીરામાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ઢોકળાના ખીરામાં આ રીતે એડ કર્યા પછી તેને ચમચીથી આપણે એક વખત હલાવી લેશું અને એક વખત હલાવ્યા પછી તેને આપણે પાંચ મિનિટ માટે પ્લેટથી ઢાંકીને રાખી દઈશું, જેથી કરીને રવો છે એ સરસ પલળી જશે અને બેટર આપણું ઘટ અને એકદમ ફ્લફી બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, આપણે તેને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું, ત્યાં સુધી એક ચટણી બનાવીને રેડી કરીશું. આ ઢોકળા સાથે ખાવાની મજા પડી જાય તેવી લીલી ચટણી અહીંયા આપણે રેડી કરીશું. તેના માટે એક મિક્સચર જાર લેશું અને મિક્સચર જારમાં ફુદીનાના પાન, કોથમીર અને મરચાં અને આદું એડ કરશું. થોડાક અહીંયા આપણે સિંગદાણા પણ એડ કરશું અને બસ તેમાં મીઠું અને જીરું એડ કરી દઈશું. મીઠું અને જીરું એડ કર્યા પછી અડધી ચમચી જેટલી ખાંડ એડ કરશું અને બસ અહીંયા આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. હવે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. ઢોકળા સાથે ખાવાની મજા પડી જાય તેવી સરસ ગ્રીન ચટણી રેડી છે. બસ રેડી કરેલી આ ચટણીને આપણે આ રીતે પાણીમાં મિક્સ કરી દઈશું એટલે અહીંયા આપણી ચટણી બનીને રેડી છે. તો ચાલો, પાંચ મિનિટ થઈ ગઈ છે તો આપણે રેડી કરેલા બેટરને પણ ચેક કરી લઈએ. અહીંયા આપણું બેટર છે એ સરસ ઘટ થઈ ગયું છે. તો હવે તેમાં ખાવાનો સોડા એડ કરશું. તો આ રીતે આપણે ખાવાના સોડાને ચપટીમાં લેશું અને બે વખત આ રીતે ચપટી ભરીને આપણા બેટરમાં એડ કરી દઈશું અને પછી તેને મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે સોડાને એડ કરવાથી આપણા ઢોકળા છે એ એકદમ સોફ્ટ તૈયાર થશે અને હવે તમે તેની થિકનેસ જોઈ શકો છો. બસ હવે આપણે જે પ્લેટમાં ઢોકળા બનાવવાના છે તે પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. આ રીતે ગ્રીસ કર્યા પછી રેડી કરેલા બેટરને તેમાં એડ કરી દઈશું અને તેને એડ કર્યા પછી આ રીતે એકવાર ટેપ કરી લેશું એટલે ચારે બાજુ સરસ આપણું બેટર છે એ ફેલાઈ જાય. તો અહીંયા આપણે અગાઉથી જ સ્ટીમરમાં પાણી ગરમ કરી રાખેલું છે, તેમાં આપણે પ્લેટને સેટ કરી દઈશું અને લીડથી ઢાંકીને હાઈ ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ માટે રહેવા દેશું. પાંચથી સાત મિનિટ પછી તમે ચેક કરશો તો અહીંયા આપણા ઢોકળા છે એ બનીને રેડી થઈ ગયા હશે. આ ઢોકળાને ચેક કરવા માટે તમે ચાકુ અથવા તો સરીનો ઉપયોગ કરી શકો છો. બેટર સરીમાં ન ચોટે એટલે સમજવાનું આપણા ઢોકળા રેડી છે. હવે આ ઢોકળા ઠંડા થઈ જાય એટલે તેને આપણે આ રીતે કટ લગાવશું. તો અહીંયા આપણે નવી રીત સાથે કટ લગાડવાના છે. તો અહીંયા આપણે ટ્રાયેંગલનો શેપ આપશું. તો ચાકુની મદદથી આ રીતે ટ્રાયેંગલ પાડી લેશું અને પછી બસ એકદમ સરસ સ્પોન્જી ઢોકળા આપણા બનીને રેડી છે, જે વરસાદી વાતાવરણમાં ખૂબ જ ખાવાની મજા પડે છે. તો ફ્રેન્ડ્સ, આ નવા ઢોકળાને આજે આપણે નવી રીત સાથે વઘારીશું. તો ટ્રાયેંગલનો શેપ આપ્યા પછી હવે આપણે તેને વઘારવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક ચમચી જેટલું તેલ આપણે નોનસ્ટિક તવા ઉપર આ રીતે સ્પ્રેડ કરી દઈશું. આ રીતે તેલને સ્પ્રેડ કર્યા પછી તેલ સહેજ ગરમ થાય એટલે કોઈપણ મસાલો અહીંયા તમે એડ કરી શકો છો. અહીંયા તમે લાલ મરચું પાવડર પણ સ્પ્રેડ કરી શકો છો. મેં અત્યારે પાઉંભાજી મસાલાને આ રીતે સ્પ્રેડ કરીને એડ કરેલ છે. બસ તેના ઉપર હવે આપણે આ ઢોકળાને આ રીતે ગોઠવી દઈશું એટલે એટલે મસાલો છે એ ઢોકળા ઉપર સરસ લાગી જશે. તો આ રીતે એકવાર ગોઠવ્યા પછી અહીંયા આપણે ગેસની ફ્લેમ લો જ રાખીશું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે ઢોકળાને સેટ કર્યા પછી હવે તેને આપણે પલટાવી લેશું એટલે બંને બાજુ મસાલો સરસ લાગી જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, બસ આ રીતે આપણે ઢોકળાને વઘારીશું અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે ઢોકળાને પલટાવ્યા પછી તેને આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ નવા ઢોકળા રેડી છે સર્વ કરવા માટે. તો તેને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો આ ઢોકળાને તમે ટમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો, ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો અને તીખી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેડી છે અહીંયા આપણા એકદમ નવા ઢોકળા સર્વ કરવા માટે. જો ફ્રેન્ડ્સ, તમે ક્યારે આ રીતના ઢોકળા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.